સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના અલકાપુરીમાં ફરી વળ્યા વિશ્વામિત્રી નદીના પાણી. અલકાપુરી વિસ્તારમાં વિશ્વામિત્રીના પાણીથી જળબંબાકાર. અલકાપુરીથી ગેડા સર્કલ તરફનો માર્ગ પાણીમાં ગરકાવ. જળબંબાકારની સ્થિતિને પગલે અનેક વાહનો પણ બંધ પડ્યા છે. તો વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં દિવસે ને દિવસે હવે વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તાર વડોદરાના અને ગ્રામ્ય વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. શહેરી વિસ્તારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ છે. ગ્રામ્ય વિસ્તારના ગામો બેટમાં ફેરવાયા છે વિશ્વામિત્રી નદીના કારણે. ત્યારે અલકાપુરીથી ગેડા સર્કલ તરફનો માર્ગ જળમગ્ન.
અલકાપુરી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે અને અલકાપુરીથી જે ગેડા સર્કલ તરફ જતો મુખ્ય માર્ગ છે, પાણીની અંદર અહીંયા આપ જોઈ શકો છો કે તેની અંદર પાણી ભરાયા છે. વાહન ચાલકો તેમાંથી જરૂર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેટલાક નીકળી શકે છે, કેટલાક વાહનો ફસાઈ રહ્યા છે. વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો તેની જળ સપાટી ધીરે ધીરે ઘટી રહી છે અને હાલ 35.25 ફૂટ ઉપર વિશ્વામિત્રી નદી વહી રહી છે. હજુ પણ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આજે અલકાપુરી વિસ્તાર છે, એકદમ પોશ વિસ્તાર છે અને અહીંયા પણ આ પ્રકારની જે સ્થિતિ છે. વિશ્વામિત્રી નદીના પાણી અનેક જગ્યાએ ફરી વળ્યા. અલકાપુરી વિસ્તાર પણ તેમાંથી એક છે અને અહીંયાથી અલકાપુરીથી ગેડા સર્કલ તરફ જવાનો આ મુખ્ય માર્ગ હાલ પાણીથી ભરાયેલો છે. વિશ્વામિત્રી નદીની અંદર ધીરે ધીરે તેનું જે પાણી છે લેવલ ઘટી રહ્યું છે, કેમ કે આજવા સરોવરના 62 દરવાજા ગઈકાલ રાતથી જ બંધ કરાયા છે. જે વિશ્વામિત્રીનું લેવલ ગત રાત્રિએ 37 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું, 37, માફ કરશો, 37 ફૂટ સુધી પહોંચ્યું હતું, તે હવે તેમાંથી ધીરે ધીરે ઘટાડો થઈ અને 35.25 ફૂટે પહોંચતા શહેરીજનો હાશકારો અનુભવી રહ્યા છે. એટલા માટે કે અત્યાર સુધી 2.5 ફૂટથી વધુ પાણી ઓસરી ચૂક્યા છે. અને હાલ અલકાપુરી વિસ્તારની વાત કરીએ તો અલકાપુરી વિસ્તારથી ગેડા સર્કલ તરફ જે જવાનો મુખ્ય માર્ગ છે તેની ઉપર પણ પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita.